આ યોગ લાગી ગયો અને આની અંદરથી એક લોટો પાણી બારું નીકળી ગયું આંખોમાંથી, એટલે આવતા શ્રાવણ મહિના સુધી અહીંયા આમનામ બેહવાનું. આ યોગ, આ ત્રાટકનો નિયમ. અને આ યોગ પાછો ફેરવવો હોય તો આના મંત્ર બોલવા પડે. અને આ જે અમે બેઠા છીએ એ આમ નામ આ આ આ શ્રાવણ મહિનો છે, આવતા શ્રાવણ મહિના સુધી જો આમ નામ બેઠા રહી, કારણ કે ભજન સિવાય સાધુને ખોટું છે બધું. અને સાધુને એક જ વસ્તુ, ટાઢ, સાયો, તડક્યો બધું હરખું. અમે ધૂળીમાં બેસી તોય ભલે અને ખુરશી માથે બેસી તોય ભલે, કાંઈ ફેર ન પડે.
આ ત્રાટક યોગ છે એ પણ તમે કરો છો, ઘણીવાર જોયેલા આપણે ગિરનારની ગોદમાં શિવરાતના મેળામાં તમને જોયા હતા, ધૂણી ધખાવીને બેઠા હતા ત્યારે ત્રાટક યોગ કરતા મેં તમને જોયેલા. તો અત્યારે એની વિશે, ત્રાટક વિશે બે શબ્દો જણાવો.
ત્રાટક વસ્તુ જો આ ત્રાટકનો યોગ છે ને, એ આજે મને જે આપેલો એ નેપાળી બાપુએ આપેલો.
હમ.
નેપાળી બાપુ એકવાર ભજનમાં બેઠા બેઠા તપસ્યા કરતા હતા, હું પાછળ ઊભો રહી ગયો. ત્યારે બાપુએ કીધું કે નહીં આય, મેં બાપુ અહીં ઊભું જ રહેવું. તો એ કે હું જે બેહું એમ બેહવાનું. પછી બાપુ આવી રીતથી બેઠા, સવારે સાંજે દસ વાગે બેઠા, સવારના છ વાગ્યા સુધી. તઈ બાપુએ આ યોગ આપ્યો. અને આ યોગ પાછો ફેરવવો હોય તો આના મંત્ર બોલવા પડે. અને આજે અમે બેઠા છીએ એ આમ નામ આ આ આ શ્રાવણ મહિનો છે, આવતા શ્રાવણ મહિના સુધી જો આમ નામ બેઠા રહી, નહીં ખાવું નહીં પીવું કાંઈ નહીં, કારણ કે નાભી અને નાડી બે બંધ કરી દેવી પડે,
અને આખું યુનિટ પર પટાવવાની.
આમ નામ જ રહે. આ યોગ લાગી ગયો અને આની અંદરથી એક લોટો પાણી બારું નીકળી ગયું આંખોમાંથી, એટલે આવતા શ્રાવણ મહિના સુધી અહીંયા આમ નામ બેહવાનું. આ યોગ, આ ત્રાટકનો નિયમ. આ રીતે ત્રાટક બંધાઈએ કાંઈ અમારે ન ખાવા જોવે ન પીવા જોવે, કારણ કે ભજન સિવાય સાધુને ખોટું છે બધું. અને સાધુને એક જ વસ્તુ, ટાઢ, સાયો, તડક્યો બધું હરખું. અમે ધૂળીમાં બેસી તોય ભલે અને ખુરશી માથે બેસી તોય ભલે, કાંઈ ફેર ન પડે. સાધુને કાળ ભૈરવને આજ્ઞો વીર બે સાધના કરવી જોવે તો તો એનો યોગ પાકે. કાળ ભૈરવની સાધના હોવી જોવે અને એક સાધના એની પાસે આજ્ઞા વીરની હોવી જોવે. તો બારે મેઘ ખાંગા થાય ને તો એ ધૂણો વિશ્રામ ન થાય. આજે હું બગદાણા બેઠો હતો અને બગદાણાની અંદર હું અડતાલીસ કલાક બેહું ગુરુ પૂનમ અને તિથિમાં, વરસમાં બે વાર જ જવાનું. મનની અંદર મેં આત્માથી બજરંગદાસ બાપાને મેં ગુરુ ધારેલા છે. હું રામ દળે પાળું છું અને શંભુ દળે પાળું છું. હું બે બે દળનું ભજન કરું છું અને એ ભજન બજરંગદાસ બાપા પાસેથી લીધેલું છે કે હું. અને બાપાએ કીધું છે કે લક્ષ્મી છે ને એ સાધુની પાછળ દોડવી જોવે, સાધુ લક્ષ્મી પાછળ દોડે ને એને સંત નો કહેવાય.
વાહ, જય હો.
આ બજરંગદાસ બાપાના શબ્દો. કોઈ પણ સંત છે એને લક્ષ્મી પાછળ દોડે એને સંત નહીં કહેવાનો. લક્ષ્મી સાધુની પાસે આવવી જોવે. અહીંયા તો કોક દેતોય જાય ને કોક લેતોય જાય, સાધુ પાસે ઈ હોવું જોવે.
હા,
જય ગિરનારી મહારાજ.
જય
બોલીએ ગિરનારી મહારાજની, નેપાલી બાપુની, કાળ ભૈરવ દેવની.
જય જય હો, જય.